આદિવાસી સંસ્કૃતિ અને જળ, જમીન, જંગલોની જે તેમની લડાઈ છે તે મુદ્દે હવે મામલો ગરમાયો છે અને છોટાઉદેપુર જિલ્લાના જોજ પાસે આવેલા લગામી ગામે Chaitar Vasava દ્વારા મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. શું હતો સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે મહાપંચાયતમાં Chaitar Vasavaએ જે નિવેદન આપ્યું છે તેનાથી હવે રાજકારણ ગરમાયું છે અને તેમણે સીધી ચીમકી આપી છે કે જો આદિવાસીઓના સંવિધાનિક અધિકારો નહીં મળે તો પરિણામ નેપાળ જેવું થશે, એટલે ટૂંકમાં નેપાળ વાળી કરવામાં આવશે. આ બેઠકની જો વાત કરીએ તેનો મુખ્ય ઉદ્દેશ્ય હતો આદિવાસી સમાજમાં રહેલા કુરિવાજોને દૂર કરવાનો અને જે વર્ષોથી જે લટકતા વન અધિકારીઓના પ્રશ્નો છે તેને વાચા આપવાનો. મહાપંચાયતમાં માત્ર રાજકારણ નહીં પરંતુ સમાજ સુધારવાની પણ ભાર મૂકવામાં આવ્યો હતો. આદિવાસી સમાજ એક થઈને કેટલાક નિર્ણયો પણ લીધા. સાંભળી Chaitar Vasavaએ શું કહ્યું અને અન્ય જે નેતાઓ છે તેમણે પણ શું કહ્યું.
લગામી ખાતે લગામી ગામના સરપંચ વીરસિંહભાઈ રાઠવાની અધ્યક્ષતામાં મહાપંચાયત મળી અને આજની આદિવાસી સમાજની મહાપંચાયતમાં સમાજમાં રહેલા કુટેવો, કુરિવાજો, અંધશ્રદ્ધાઓ કઈ રીતના દૂર થાય, સાથે સાથે સિકલ સેલ એનેમિયાની જાગૃતિ, સાથે સાથે આદિવાસી સમાજમાં જે કુપોષણની સમસ્યાઓ છે એ બાબતની પણ આજે ચર્ચાઓ થઈ છે. સાથે સાથે આદિવાસીઓના હાલના જે પ્રશ્નો છે, પડકારો છે, એની સામે આદિવાસી સમાજે કઈ દિશા તરફ જવાનું, આદિવાસી સમાજ એનું નિરાકરણ કઈ રીતના આવે એ તમામ બાબતોએ ચર્ચા થઈ છે. ખાસ કરીને આ વિસ્તારમાં વન અધિકાર અધિનિયમ છ અંતર્ગત ઘણા લોકોએ પોતાને ખેડતા જમીનના દાવાઓ, અરજીઓ કરી છે, આજ દિન સુધી મંજૂર નથી કરવામાં આવી. સાથે સાથે આ વિસ્તારમાં પેસા એક્ટ ઓગણીસો છન્નું અને અનુસૂચિ પાંચ અંતર્ગત ગામ સભાઓ બોલાવવામાં નથી આવતી. જ્યારે પણ કોઈ પણ પ્રોજેક્ટ આવે છે, કોઈની પણ સહમતિ વગર બારોબાર મંજૂર કરી દેવામાં આવે છે, જે બાબતોની પણ ચર્ચા થઈ છે. અને ખાસ અમે શિક્ષણ પર ભાર આપ્યું છે કે તમામ યુવાન યુવતીઓ પોતાના ભણવાના સમયે સારી રીતે ભણે, એમના મા બાપ એમને ભણાવે એવી અમે સૌએ આગ્રહ કર્યો છે. અને આજની આ મહાપંચાયતમાં જે પણ બધાના સૂચનો મળ્યા છે, જે પણ બધાએ સમાજમાં રહેલા જે પ્રશ્નો છે, સમાજના જે પણ કુરિવાજો, કુટેવો અને દૂષણો છે એ દૂર કરવાની જે વાત કરી છે એમાં સૌએ હામાં હા મિલાવી છે. અને બધા જ લોકોએ, પટેલોએ, મુખીએ, સરપંચો એમને ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં સંવિધાનિક, સામાજિક અને જે પણ જળ, જંગલ, જમીન પરના અધિકારો મળ્યા છે એના રક્ષણ માટે બધા એક થઈને આવનારા દિવસોમાં આગળ વધીશું.
ચૈતરભાઈ, આદિવાસી સમાજની મહાપંચાયત છે, અન્ય પક્ષોની ગેરહાજરી છે, શું?
આદિવાસી સમાજની આ મહાપંચાયત હતી અને સમસ્ત આદિવાસી સમાજના લોકોને અને આદિ જે પણ આદિવાસી સમાજના નેતાઓ છે એમને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. છતાં જે નેતાઓ આદિવાસી સમાજને મતબેંક તરીકે ઉપયોગ કરે છે એ નેતાઓ ચૂંટણી ટાઈમ જ સમાજ એમને યાદ આવે છે અને આવા સમયે સમાજના પ્રશ્નો જ્યારે ઊભા થાય છે ત્યારે કોઈ નેતા અહીંયા દેખાતું નથી. એનો આજે આ ઉત્તમ દાખલો તમને નજરે પડે છે.
મહાપંચાયતનું આયોજન કરેલ હતું. એમાં
હમ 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 મારા વળી લગાડ.
એમાં અમે દરેક સમાજના નાના મોટા આગેવાનો તેમજ સરપંચો, તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત સદસ્યો તેમજ તમામ પાર્ટીઓના ધારાસભ્યશ્રીઓને પણ અમે જાહેર આમંત્રણ આપ્યું હતું. અને આ મહાપંચાયત દ્વારા આ મહાપંચાયતમાં ખાસ કરીને અમારા દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પણ નિમંત્રણ અમે આપ્યું હતું અને તેઓ પણ અમારા મહાપંચાયતના નિમંત્રણને માન રાખીને તેઓ પણ અમારી મહાપંચાયતમાં ઉપસ્થિત રહ્યા. અને અમે એક મહાપંચાયત દ્વારા એક સમાજને જે સમાજના ખોટા ખર્ચા છે, સમાજના કુરિવાજો છે, સમાજના અન્ય ખર્ચા છે, સમાજના શિક્ષણ છે, એના વિશે જ અમે ખૂબ વિશેષ ચર્ચાઓ પણ કરી અને સમાજમાં આ ડીજેની પ્રથા છે એ ડીજેને પણ બંધ કરવા માટે એક ચર્ચા કરી છે. અને સમાજના ઘણી બધી એવી ચર્ચાઓ છે જે દીકરા દીકરીઓ માટે પણ જે ચર્ચાઓ કરી, એમાં ખૂબ મોટી સંખ્યામાં ખૂબ આજુબાજુના લોકોના, આજુબાજુ જિલ્લાના લોકો પણ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આ મહા મહાપંચાયતને પણ સફળ બનાવી છે.
જે મહાપંચાયતનું આયોજન થયું હતું એની અંદર સમસ્ત આદિવાસી સમાજને અહીંના સ્થાનિક સરપંચો દ્વારા, સ્થાનિક ગ્રામજનો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. એમાં દરેક સમાજના શુભચિંતકો પધાર્યા હતા અને સાથે સાથે આ વિસ્તારની અંદર આઝાદી પહેલા પણ આદિવાસી સમાજ પોતાના જળ, જંગલ અને જમીન માટે લડતો હતો અને આઝાદી પછી પણ આજે આદિવાસી સમાજ પોતાના હક અધિકાર માટે, પોતાના જળ જંગલ માટે લડી રહ્યો છે તે બાબતે ચર્ચા કરવામાં આવી. સાથે સાથે અમારા વિસ્તારની અંદર આ અનુસૂચિત પાંચનો વિસ્તાર છે, ચાહે આ જમ આ જંગલો હોય, આ જમીનો હોય, આ નદીઓ હોય, એ દરેક વસ્તુ અનુસૂચિત પાંચ વિસ્તારની અંદર આવે છે. સાથે સાથે આ વિસ્તાર ગ્રામસભા પેસા એક્ટ ઓગણીસો છન્નું લાગે છે, ત્યારે ત્યારે અહીં આગળ ગ્રામસભા વિશે પણ ચર્ચા કરવામાં આવી. સાથે સાથે અમને વન અધિકાર અધિનિયમ બે હજાર છની અંદર જે અમારા આદિવાસી ખેડૂતો છે એમને સનદો આપી દેવામાં આવે અને સાથે સાથે એમની જે જમીનો ફાળવી દીધી છે એ પણ આપી દેવામાં આવે એવી વિસ્તારથી ચર્ચા કરવામાં આવી. સાથે સાથે અમારા બાળકોના ભવિષ્ય માટે માટે અને અમારા આદિવાસી વિસ્તાર આજે પણ સિકલ સેલ ડિઝીઝ તેમજ ટીબી જેવી ગંભીર ગંભીરથી બીમારી છે, ત્યારે આજે ઘણી બધી સરકારો આવીને ગઈ આવીને ગઈ ત્યારે ઘણા બધા લોકો એવી પણ ચર્ચા કરે છે કે બેટી બચાવો, બેટી પઢાઓ, બેટી બચાવો, બેટી પઢાઓ, પણ જ્યારે પણ આજે સિકલ સેલ ડિઝીઝથી અમારી બહેન, અમારી દીકરી પ્રસૂતિની અંદર મૃત્યુ પામે છે ત્યારે આ બાબતનું અમને આજે ખૂબ દુઃખ છે, એની પણ વિસ્તારથી ચર્ચા કરવામાં આવી. સાથે સાથે આદિવાસી આદિવાસી સમાજ આજે આ દેશનો મૂળ માલિક છે, ત્યારે પોતા જ્યારે કોઈ પણ અધિકારી હોય ત્યારે આદિવાસી સમાજ સાથે અન્યાયથી વાત કરે છે, ત્યારે એ એ દરેક કર્મચારીઓને આ મહાપંચાયતે અમે કહેવા માંગીએ છીએ કે તમે સૌ અમારા આદિવાસી સમાજના યુવાન હોય, આગેવાન હોય કે કોઈ પણ અમારો નાનામાં નાનો માણસ હોય, એની સાથે માલિકની ભાષામાં વાતચીત કરવામાં આવે એવી વિસ્તારથી ચર્ચા થઈ છે. અને આવનાર સમયની અંદર જેટલા પણ પડતર પ્રશ્નો છે અને આ વિસ્તારની અંદર રાઠવા કોળીનો મુદ્દો આજે પણ એવો ને એવો સરગરતો છે અને અમારા વિસ્તારના પણ ઘણા બધા નેતાઓ આજે ચૂંટાઈને પણ ગયા છે, પણ એ લોકો તો આદિવાસી સમાજને હર હંમેશા માટે વોટ બેંક તરીકે જ ઉપયોગ કર્યો છે. ત્યારે એવા નેતાઓને પણ કહેવા માંગે છે કે આવનાર સમયની અંદર જ્યારે પણ અમને જરૂર પડશે ત્યારે અમે મેદાનમાં ઉતરીશું અને મેદાનમાં ઉતરીને તમને તમારો ઘરનો રસ્તો ફરીથી બતાવીશું. આ વિસ્તારથી ચર્ચા થઈ છે અને આવનાર સમયની અંદર ઘણી બધી મહાપંચાયતો થશે, ત્યાં ત્યાં અમે ગામડે ગામડે જશું અને શુભચિંતકો સાથે ચર્ચા કરીને સમાજને જાગૃત કરીશું અને એની લડાઈ અમારી ગાંધીનગર સુધીની પહોંચની તૈયારી છે. અને આવનાર સમયની અંદર દરેક યુવાન અને સર્વ સમાજ પણ આદિવાસી સમાજ સાથે છે એ વિચારીને અમે આ મહાપંચાયતનું આયોજન કર્યું છે.
આદિવાસી મહાપંચાયતનો મુખ્ય ઉદ્દેશ શું?
આદિવાસી આદિવાસી મહાપંચાયતનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે સમાજની અંદર પોતાના હક અધિકારો, કુરિવાજો, બાળકોના શિક્ષણની, બાળકોના ભણતરની એ એ વિશે વિસ્તારથી ચર્ચા કરવામાં આવી છે.
કોઈ અગત્યનો ઠરાવ કર્યો છે?
હા, આ મહાપંચાયતથી અમે આજે આ આ મહાપંચાયત એવો મોટો ઠરાવ કર્યો છે કે અમારા વન અધિકાર અધિનિયમ પ્રમાણે જે પડતર પ્રશ્નો છે, જે જમીનના પડતરો છે, આવનાર સમયની અંદર અમે જિલ્લા કલેક્ટર છોટાઉદેપુર સુધી પહોંચવાના છે, ત્યાં પણ અમને ન્યાય મળે ત્યારે અમે ગાંધીનગર સુધીનો પણ રસ્તો પકડવાના છીએ. રાઠવા જયરામ મગનભાઈ.
Chaitar Vasavaએ વન અધિનિયમ એક્ટ હેઠળ જે નામ મંજૂર થયેલા દાવાઓ છે તે બાબતે સરકારને આડે હાથ લીધી અને કહ્યું કે આદિવાસીઓના જે વર્ષોથી પોતાની જમીનો માટે લડી રહ્યા છે, વન અધિકારી એક્ટ હેઠળ જે હજારો દાવાઓ નામંજૂર કરવામાં આવ્યા છે તે સરકાર તાત્કાલિક મંજૂર કરે અને જો લોકશાહીના ઢબે તેમને અધિકાર નહીં આપવામાં આવે તો આદિવાસી સમાજના હાથમાં ધારિયા, પારિયા અને તીર કામટા તે ઉચકાશે અને નેપાળવાળી કરવામાં આવશે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.